હે સહજાનંદ સ્વામી, હે રાજાધિ રાજા, અનંત કોટી બ્રહ્માંડના પતિ, અક્ષરધામના મુક્ત, ઈશ્વરના ઈશ્વર, તમારી આજ્ઞાથી આ સૂર્યચંદ્ર આકાશમાં શું, તમારી આજ્ઞાથી આ પૃથ્વી શેષ નારાયણને ધારણ કરીશ અને તમારો મહિમા તો શેષ સરસ્વતી કહી શકતા નહીં. તો મારા વાલા, હું તો એક પામર જીવ છું અને કહી શકું. નારદ સનકાદિકો તો અખંડ તમારું ધ્યાન કરીશું. અને ઓ મારા વાલા, અમારા સારું તો તમે સપૈયામાં પ્રગટ થયા, ત્યાં અનેક જાતની લીલાઓ કરી, માતા પિતાને અક્ષરધામમાં મોકલીને અનેક જાતની લીલાઓ કરીને અને અમારા સારું આ લોકમાં આવ્યા. રસ્તામાં કોટા કોકરા, તાપ તડકા, અનેક સંકટો સહન કર્યા, દુષ્ટ લોકોને અનેક જાતના ઉપદ્રવ કર્યા. ઓહો મહારાજ, આ જે ભૂલી જાય એના જેવો તો પાપી કોઈ જીવ નહીં. અને એ દયાળુ, હે દીનબંધુ, ઘણા યુગોથી હું ભવસાગરમાં ભટકું છું, પણ તમારા ધર્મની વાત મને સમજાણી નથી, તેથી હું ખૂબ જ હેરાન થઉં છું મારા વાલા. વનસ્પતિની યોનિમાં હું કુવાડાથી કપાણો અને પશુઓની યોનિમાં મેં ભૂખ તરસો વેઠી. જળચર અને પક્ષીઓની યોનિમાં મને પારધીઓએ માર્યા. અને ઓ મારા વાલા, હવેથી ફરીથી પસ્તાવો પડે એવું હું નહીં કરું. અને ઓ દયાળુ, ઓ દીનબંધુ, તમે મારા હૈયાના હાર છો, મારી આંખોના તારા છો. ઘડી એક નહીં વિસારું, તમે મારું સર્વનું ઠેકાણું છો. મારા વાલા, મુક્તાનંદ બ્રહ્માનંદ જેવું સાચી સત્સંગની સમજણ આપજો. મૂળજી બ્રહ્મચારી વાસુદેવાનંદ બ્રહ્મચારી જેવું એકાંતીપણું આપજો. અને ઓ મારા વાલા, ઓ દયાળુ, ઓ દીનબંધુ, જાગતો સપનામાં સુષુપ્તિમાં એક તમારું ધ્યાન થજો. ઘનશ્યામ. અને લોકો સ્વામીની કહીને બોલાવે.